આફતાબે મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા મઝાર ઉપર ચાદર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આફતાબે મોસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકી સોનીના વરદ હસ્તે તેઓની કારેલીબાગ ખાતેની મઝાર ઉપર ચાદર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પાલિકાના congress પક્ષના નેતા અમી રાવત, પાલિકાની સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ Varsha Vyas, deputy municipal commissioner Hasmukh Prajapati, કાઉન્સિલરો અને મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના પ્રાધ્યાપકો અને કલાકાર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી પરિવાર તરફથી સ્વરાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સદીઓથી પેઢી દર પેઢી સંગીતની માવજત કરનાર પરિવારના સંગીતકાર સફદર હુસેન ખાને ત્યાં 1880માં ફૈયાઝ અલી ખાનનો જન્મ થયો હતો. સંગીતની દુનિયામાં એ સમયમાં જ્યારે માત્ર 4 વર્ષની ઉંમરમાં એમના પિતાનું અવસાન થયું ત્યારે એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગયા, જ્યાં એમના નાનાજી ગુલામ અલી ખાં સાથે એમને ખૂબ તપસ્યા સાથે સંગીતની સાધના કરી અને આકરામાં આકરી સંગીતની સાધના કહી શકાય કે એમના નાનાજી જ્યારે તેમને સંગીતની સાધના કરાવતા ત્યારે પલંગનો પાયો એમના હાથમાં રાખી અને એમને સંગીતની સાધના કરાવતા, જેથી કરી અને સાધના દરમિયાન એમને ઝોકું ના આવી જાય. સંગીતની દુનિયામાં વિશ્વમાં કહી શકાય કે એક અલગ જ અને નાનપણથી જેમાં સંગીતના જે કહી શકાય કે ગુણો હતા, એમના માતા પણ અને પિતા પણ રાજવી ઘરાનાઓમાં રાજગવૈયા તરીકે પ્રખ્યાત હતા. એમની ગાયકી, જે એમનો સુંદર સુંદર અવાજ, ઘૂંટાયેલો અવાજ, સ્વર, એમના સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર, જ્યારે ગાયકી દરમિયાન સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર અને એની સાથે એમની ગાયકી વિશ્વવિખ્યાત બની હતી. ફૈયાઝ અલી ખાં જે નાનપણથી એમના નાના સાથે અને ત્યારબાદ કાકા સાથે પણ એમને આ તાલીમ મેળવી હતી સંગીતની, અને નાના સાથે સંગીતની દુનિયામાં એમની સફરના કારણે એ સમયના એક આશાસ્પદ ઉગતા સંગીતકાર તરીકે પણ તેમને ખ્યાતિ મેળવી હતી. અને પ્રખર આકરી તાલીમના અંતે તેઓ માત્ર 10 વર્ષની ઉંમરમાં જ મોટામાં મોટા ગાયકોને પણ બાજુ પર રાખી દે એવી ખૂબ સુંદર એમને એમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.
સદીના સૌથી શ્રેષ્ઠ ગાયક કલાકારનું જેમને ખ્યાતનામ પ્રાપ્ત કરી હતી અને તેમનું મોટાભાગનું કેરિયર vadodaraમાં રહ્યું. એવું કહેવાય છે કે બોલિવૂડના મ્યુઝિકના પ્રણેતા અને ક્લાસિકલ મ્યુઝિકને ઓન રેકોર્ડ અને ટીચિંગના કોર્સ તરીકે, એકેડેમિક કોર્સ તરીકે જેમને મૂવમેન્ટ કરીને આગળ વધાર્યું ને જેમના લીધે અત્યારે જે મ્યુઝિક કોલેજ છે અને જે એજ્યુકેશનમાં ક્લાસિકલ મ્યુઝિકને જે અત્યારે હાઈપ મળ્યું છે, I think એમના પ્રણેતા તરીકે ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. vadodara શહેરનું તો ગૌરવ છે જ. મહારાજાએ એમને જ્ઞાન રત્નનો એવોર્ડ આપેલો અને મૈસૂરના મહારાજાએ આફતાબે મોસિકી એટલે સન ઓફ મ્યુઝિક તરીકે એમને નવાજિત કરેલા. ત્યારે vadodaraના ઇતિહાસનું અને vadodaraના કલ્ચરનું આ હેરિટેજ છે, જેને આજે પુષ્પ એમની મઝાર પર ચાદર ચડાવીને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને આ barodaના રિચ કલ્ચર હેરિટેજ છે, હંમેશા મેન્ટેન રહે અને આગળ વિશ્વના ફલક પર અનેક કલાકારોને જે મહારાજા અહીંયા લઈને આવ્યા હતા, vadodara એ કલાના હંમેશા આગળ ધપાવે અને એનું કલ્ચરલ હેરિટેજ મેન્ટેન કરે તેવી આજે એક આશા રાખું છું.
ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ, જેમને આફતાબે મૌસિકી એવોર્ડ મૈસૂરના દરબારમાં મળ્યો હતો અને જ્ઞાન રત્ન એવોર્ડ મહારાજા સયાજીરાવ ગાયકવાડે આપ્યો હતો, એ ગઈ શતાબ્દીના અત્યંત ટોચના એવા કલાકાર હતા, જેમના પ્રભાવથી સંગીતના શાસ્ત્રની પુનર્રચના થઈ. કરિક્યુલમના પુસ્તકોમાં એમની ગવાયેલી બંદીશો અને રાગોનો સમાવેશ કરવામાં આવ્યો અને એ આપણા vadodaraને કર્મભૂમિ બનાવી વિશ્વવિખ્યાત બન્યા. અનેક કલાકારોને એમણે માર્ગદર્શન આપ્યું. બોલિવૂડના કેટલાય સુપરસ્ટાર એ જમાનાના, જેવા કે કુંદનલાલ સાયગલ, SD Burman, એવા અનેકો કલાકારો એમનાથી પ્રેરાઈને પોતાનું સંગીત એ રીતે ઢાળીને લોકોને એમણે પીરસ્યું છે. ફૈયાઝ ખાન સાહેબે પ્રેમ પિયા ઉપનામથી અનેક બંદીશો રચી. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં એમને વિઝિટિંગ પ્રોફેસર તરીકે સેવાઓ આપી અને એ જમાનામાં ભારતમાં જેટલા રજવાડાઓ હતા એ બધા જ રજવાડાઓમાં સૌથી પ્રસિદ્ધ એવા કલાકાર કોઈ હોય તો ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબ હતા. ગઈ શતાબ્દીમાં પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત શાસ્ત્રની પુનર્રચના કરી અને એના માટે જે રાગોની શુદ્ધતા, બંદીશો અને રચનાઓની શુદ્ધતા એનો આગ્રહ રાખવામાં આવ્યો. એના માટે સૌથી વધારે કોઈનો ફાળો હોય તો ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબનો ફાળો છે. અમે છોકરાઓને કરિક્યુલમમાં એ વસ્તુ ભણાવતા હોઈએ છીએ, પરંતુ એમની જે મજાર છે ત્યાં આવીને કંઈક અલગ વાઇબ્રેશન્સ ફીલ કરે. આ જે જ્ઞાન અમે ક્લાસરૂમમાં આપીએ એના બદલે આ જગ્યાએ આપીએ તો એમને આખા જીવનની સ્મૃતિ રૂપે એ કંડારાઈ જાય છે. એ હેતુથી અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.